ઓગસ્ટ મહિનામાં આવનારા તહેવારોને ધ્યાનમાં રાખી અને સુરતના હીરા ઉદ્યોગમાં મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનામાં તહેવારો વધુ આવવાથી કારીગરો તેમજ વેપારીઓ સૌરાષ્ટ્ર તેમના વતન જશે, તેના કારણે હીરા બજારમાં 10 દિવસનું મિની વેકેશન જાહેર કરાયું છે. ત્યારે હાલ હીરા બજારમાં મંદીનો પણ માહોલ હોય તેવું વેપારીઓ રટણ કરી રહ્યા છે. સુરતમાં હીરા બજારમાં મિની વેકેશન પડવા જઈ રહ્યું છે, તો ઓગસ્ટ મહિનામાં તહેવારો વધુ આવવાથી કારીગરો તેમજ વેપારીઓ સૌરાષ્ટ્ર તેમના વતન જશે, જેના કારણે હીરા બજારમાં 10 દિવસનું મિની વેકેશન જાહેર કરાયું છે. હીરા બજારમાં મંદીનો પણ માહોલ છે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. પોલિશ ડાયમંડની માંગ જાળવી રાખવાનો પ્રયાસ યથાવત છે. ઓગસ્ટ મહિનો ખાસ કરી અને તહેવારોનો મહિનો ગણવામાં આવે છે, ત્યારે આ મહિનામાં ગુજરાતીઓ તહેવારની મજા માણતા હોય છે. તો સુરતના હીરા બજારમાં વેપારીઓ અને કારીગરો મોટાભાગના સૌરાષ્ટ્રના છે, ત્યારે તેઓ તેમના વતનમાં તહેવારનો આનંદ લેવા જતા હોય છે. જન્માષ્ટમી અને સાતમ આઠમનો તહેવાર આવતો હોવાથી વેપારીઓ અને કારીગરો તેમના વતન જવા માટે તૈયાર છે. તો બીજી તરફ તહેવાર અને મંદીના માહોલ વચ્ચે ડાયમંડ એસોસિએશને વેકેશન જાહેર કર્યું છે.